જૂનાગઢ ખાતે પ્રભારી મંત્રી તેમજ સહપ્રભારી મંત્રીની સમીક્ષા બેઠક યોજાઈ. તો પ્રભારી મંત્રી pradyuman vanza તેમજ સહપ્રભારી મંત્રી kaushik vekariya ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટર તેમજ સરકારના તમામ વિભાગમાં અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તો સાથે જ જિલ્લાના વિકાસના કામોને વેગ આપવા વિચારણા કરવામાં આવી. kaushik vekariya દ્વારા આવનાર મહાશિવરાત્રી મેળાને ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને એવી ચર્ચા પણ કરાઈ. આ સાથે ભવનાથ મંદિર તેમજ અંબાજી મંદિરમાં મહંતની નિમણૂક અંગે સરકારમાં વાતચીત ચાલી રહી છે. આ સાથે જ એક જ રસ્તો હોય તે બાબતે kaushik vekariyaએ જણાવ્યું છે અને આ બાબતે મિટિંગમાં ચર્ચા થઈ અને ફોરેસ્ટ બાજુમાં હોવાથી નિયમોને આધીન કામ કરવામાં આવશે તેવું પણ આ મિટિંગમાં ચર્ચામાં જણાવાયું છે.
ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા જૂનાગઢની અંદર મહાશિવરાત્રિનું ખૂબ સુંદર અને ભવ્ય આયોજન થાય છે. આ વખતની અંદર રાજ્ય સરકારે એક નક્કી કર્યું છે કે જે રીતે મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવે છે એ પ્રકાર સરકાર પણ એમાં સહભાગી થઈ, સરકાર પણ એમાં સરકારની પોતાની ગ્રાન્ટ આપશે, એક ભવ્ય અને દિવ્ય આયોજન થઈ શકે એ પ્રકારનું સરકારનું પણ પ્લાનિંગ છે. વહીવટી તંત્ર સાથે પણ એ બેઠકની ચર્ચા થઈ છે. આગામી દિવસોની અંદર એમ સારી રીતે આયોજન કરી અને જે પણ આપણા શ્રદ્ધાળુઓ આવે છે એ સારી રીતે ઉત્સવ ઉજવી શકે એ પ્રકારનું ભવ્ય આયોજન કરવાનું છે અને સરકાર પણ એમાં પૂરતો સપોર્ટ પણ આપવાની છે. એ આગામી થોડાક સમય પહેલાં પણ એમની ચર્ચા થયેલી છે અને અમે સરકારના ધ્યાન ઉપર પણ પ્રશ્ન છે અને સાથે મળી જે રીતે વહેલી તકે થઈ શકે એ પ્રકાર પ્રયત્ન કરાવશે.